સુરતના 42 વર્ષની મહિલા બાઇકર્સ નવું જ સાહસ ખેડવા જઈ રહી છે. તારીખ 26મી જાન્યુઆરી 2021થી દુરૈયા તપિયા નામની આ મહિલા ટ્રક લઈને 35 દિવસમાં 13 રાજ્યમાં 10,000 કિલોમીટરની સફર ખેડવા જઈ રહી છે. સશક્ત ભારત અને સશક્ત નારી સહિતનો સંદેશો લોકો સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે આ ટ્રક રાઈડની શરૂઆત થશે. આ બાબતની પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. સુરતની 42 વર્ષની મહિલા બાઇકર્સ દુરૈયા તાપિયા ટ્રક લઈને નીકળશે, જેમાં તે 13 રાજ્યોના 4500 ગામડાઓમાં સફર કરશે. દુરૈયાએ વધુમાં કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી દેશમાં ચાલતા કાર્યોની લોકોને જાણ થાય, સશક્ત મહિલાને આત્મનિર્ભર ભારત જેવા સંદેશા લોકો સુધી પહોંચાડવા ત્યાં રાઈડ કરી રહી છે. રાઈડને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ CR Patil લીલી ઝંડી આપશે. બાદમાં રાઈડ છેલ્લે Kevadia colony Statue of Unity થઈને સુરતમાં પૂરી થશે. 35 દિવસ સુધી સતત એકલા હાથે ટ્રક ચલાવી 13 રાજ્યોની સફર ખેડવા માટે દુરૈયાને પ્રોફેશનલ ડ્રાઈવરની જેમ ટ્રેનિંગ લઈ હેવી લાયસન્સ મેળવ્યું છે. દુરૈયા તાપીએ જણાવ્યું હતું કે સામાન્ય રીતે ટ્રક ચલાવવું એ પુરુષોનું કામ છે, ત્યારે મારા માટે આ માટે ટ્રેનિંગ ખાસ જરૂરી હતી, એટલે 3 મહિના સુધી સતત મેં ટ્રક ચલાવવાનું શીખ્યા બાદ આરટીઓમાં હેવી લાયસન્સ માટેની પ્રોસેસ કરી, હેવી લાયસન્સ મેળવ્યું અને હવે રાઇડ માટે તૈયાર છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે અગાઉ દુરૈયા બાઇક પર ભારત સહિતના દેશોમાં ભ્રમણ પણ કરી ચૂકી છે.
નમસ્કાર, હું દુરૈયા તપિયા, મૂવર્સ the charity ટ્રસ્ટના ફાઉન્ડર છું, બાઇકર પણ છું. 26 જાન્યુઆરી 2021ના રોજ હું એક દેશવ્યાપી ટ્રક રાઈડ સુરક્ષા સેતુ કરવા માટે જઈ રહી છું. આ પ્રવાસમાં આપણે ભારતના 13 રાજ્યો, 4500થી પણ વધુ ગામડાઓ અને 10,000 કિલોમીટરનું હું ભ્રમણ કરીશ. આ મિશન આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીની ત્રણ યોજનાઓ, જેમ કે સશક્ત નારી સશક્ત ભારત, આત્મનિર્ભર ભારત અને સ્વચ્છ ભારતને આવરી લેશે. આ જે જે અમે લોકો જે પણ સ્ટેટમાં જઈએ છીએ ત્યાં અમે લોકો ગવર્મેન્ટ પીપલને પણ મળીશું. ત્યાંના જેટલી પણ આપણે પછાત ગામો છે, આદિવાસી ઝોનમાં જે વિસ્તાર આવે છે, ત્યાં અમે લોકો ડસ્ટબિન છે, સેનેટાઈઝર છે, રીયુઝેબલ માસ્ક છે અને આ બધી વસ્તુઓનું અમે લોકો વિતરણ કરીશું. આ એક વસ્તુ અપ્રોક્સ 20,000 પ્લસ રહેશે અને એવરી ડે અમે લોકો 200થી 300 પીપલને અમે લોકો આમાં આવરી લઈશું કે 200 કે 300 પીપલને અમે લોકો આપીશું.
મહિલા બાઇકર્સ હવે આકરી મહેનત કરીને ટ્રકનું લાયસન્સ મેળવીને દેશના 13 જેટલા રાજ્યોની રાઇડ કરનાર હોય, જેને પરિવાર દ્વારા પણ પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.